પાલનપુર તાલુકાના જસલેણી ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે નાઈ સમાજની બહેનો દ્વારા એક અનોખી સેવા કાર્યરત છે. છેલ્લા દસ વર્ષથી જૂની પરંપરા પ્રમાણે નાઈ સમાજની બહેનો દ્વારા ગામમાં રહેતા કૂતરાઓને ઘીના લાડુ બનાવી ખવડાવવામાં આવે છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો અવારનવાર ગાયોને પૂળા, કૂતરાઓને બિસ્કિટ્સ તેમજ લાડુનું ભોજન આપતા હોય છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે જસલેણી ગામમાં નાઈ સમાજ દ્વારા કૂતરાઓ માટે લાડુનું ભોજન તૈયાર કરવામાં આવ્યું હતું. લાડુ બનાવી અને કૂતરાને ભોજન તૈયાર કરી જસલેણી ગામમાં નાઈ સમાજે દયા ભાવનાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને ગામના લોકોએ લાડુનું ભોજન તૈયાર કરવામાં આવેલા કામગીરીના લોકોએ પણ બિરદાવવામાં આવી છે. Bureau report, Banas Ratna News.